વાલીઓ પોતાના બાળકોને શિક્ષકોના ભરોસે શાળાએ મોકલે છે, પરંતુ વાડ જ ચીબડા ગળે તો કોને કહેવું? જી હા, શિક્ષણ જગતને લાંછન લગાવતી ફરી એક વખત ઘટના સામે આવી છે અને બાળકોની સુરક્ષા સામે સવાલ ઊભા કરતો બનાવ બન્યો છે અમરેલીમાં.
ધોરણ ચારમાં અભ્યાસ કરતી એક બાળકીએ સ્કૂલથી ઘરે આવી રડતા રડતા પપ્પા પાસે ગઈ અને પછી કહ્યું, પપ્પા, સ્કૂલમાં રિસેસ સમયે સાહેબ મારી સાથે ગંદુ કામ કરે છે. માત્ર નવ વર્ષની ફૂલ જેવી દીકરીના મોઢે આ વાત સાંભળી પિતા ચોંકી ગયા. બીજા દિવસે નરાધમ શિક્ષકને રંગેહાથ પકડવા માટે દીકરીને સ્કૂલે મોકલી. તમામ લોકોને ભેગા કરી રિસેસ સમયે ફરિયાદી સ્કૂલે ગયા અને છુપાઈને ઓફિસમાં જોયું તો શિક્ષક તેમની દીકરી સાથે અડપલા કરી રહ્યો હતો. ચોંકાવનારી વાત તો એ છે કે ધોરણ ચારમાં અભ્યાસ કરતી એક બાળકી ખોળામાં બેસાડેલી હતી અને બીજી બાળકી પગ પાસે હતી. ગુજરાતમાં શિક્ષણ જગત ફરી શર્મસાર. હવસની ભૂખમાં વધુ એક ગુરુ ભૂલ્યો ગરિમા. અમરેલીમાં શિક્ષકે બે બાળકીને બનાવી હવસનો શિકાર. ધોરણ ચારમાં ભણતી બે દીકરીઓ સાથે દુષ્કર્મ કર્યાનો આરોપ. ગુજરાતમાં ફરીથી શિક્ષકે શિક્ષણ જગતને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. અમરેલીના કુકાવાવ રોડ પર ભારતનગરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા આવેલી છે. આ શાળામાં મહેન્દ્ર કાવઠિયા શિક્ષક તરીકે ફરજ બજાવે છે. આ સ્કૂલમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતી નવ વર્ષની બે દીકરીઓ સાથે છેલ્લા ઘણા સમયથી ગંદુકામ કરવામાં આવી રહ્યો હતો. ઓફિસમાં બોલાવી અવારનવાર બાળકીઓને હવસનો શિકાર બનાવનારા પાપી શિક્ષકની પાપ લીલા પરથી પડદો ઉચકાઈ ગયો.
આ ઘટનામાં છોકરા છોકરાઓ વાતો કરતા હતા, એમાં મને જાણ થતા મેં શિક્ષક ઉપર નજર રાખી હતી અને નજર રાખતા મને દેખાયું કે ભાઈ શિક્ષકે મારી છોકરીને અંદર બોલાવી, બરાબર. એટલે મેં મારા ઘરનાને બોલાવીને વાત કરી, એટલે એ શિક્ષકને ઓફિસને મેં મારા ઘરના પાટું મારી અને અંદર ગયા અને દુર્વ્યવહાર કરતેલો શિક્ષક એ મારા ઘરનાએ જોયેલો અને અમે પછી એને પકડી પાડ્યો.
શાળામાં અભ્યાસ કરે છે માત્ર સત્તર વિદ્યાર્થીઓ.
સંચાલક રજા પર હોવાથી સ્કૂલમાં શિક્ષક હતો એકલો. ભારતનગરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં ધોરણ એક થી પાંચમાં માત્ર સત્તર બાળકો અભ્યાસ કરે છે, જેથી સ્કૂલમાં પ્રિન્સિપાલ અને આરોપી મહેન્દ્ર પટેલ માત્ર બે જ વ્યક્તિ ફરજ બજાવે છે. એક જ વર્ગમાં ધોરણ એક થી પાંચના તમામ બાળકોને બે સાથે બેસાડીને ભણાવવામાં આવે છે. છેલ્લા કેટલાય દિવસથી પ્રિન્સિપાલ રજા પર હતા, જેથી આ શિક્ષક એકલો હતો. રિસેસ દરમિયાન વાસનાધ શિક્ષક ધોરણ ચારમાં ભણતી બે બાળકીઓને વારાફરતી ઓફિસમાં બોલાવતો હતો. બંને બાળકી સાથે દુષ્કર્મ કરતો હતો. છેલ્લા કેટલાક દિવસથી શિક્ષક આ કૃત્ય કરી રહ્યો હતો. વિદ્યાના ધામમાં ચાલતી આ શરમજનક કરતૂતની કોઈને ગંધ સુધા ન હતી. આ તો સારું થયું કે બે પૈકી એક બાળકીએ ઘરે જાણ કરતા સમગ્ર ઘટના સામે આવી, નહીતર આ નરાધમને તો પોતાની હવસ સંતોષવા જાણે છૂટો દોર મળી ગયો હતો. પોલીસે લંપટ શિક્ષકની ધરપકડ કરી પોક્સો સહિતની કલમ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જાણવા?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગ બનનાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું જણાઈ આવે છે.
અમરેલીની પ્રાથમિક શાળામાં બનેલી આ ઘટના દરેક વાલીઓ માટે ચેતવણી સમાન છે, કારણ કે વાલીઓ પોતાના બાળકોને શાળામાં શિક્ષકોના વિશ્વાસે મોકલે છે અને નિશ્ચિત રહે છે કે તેમનું સંતાન સુરક્ષિત છે. પરંતુ અમરેલીમાં બનેલી આ ઘટનાથી બાળકો સુરક્ષિત છે ક્યાં તે સવાલ ઊભો થઈ રહ્યો છે. જે વિદ્યાના ધામમાં ગુરુ જ્ઞાન આપે છે, ગુરુ આવી હરકત કરે તો બાળકોને કોના વિશ્વાસે સ્કૂલ મોકલવા એ મોટો સવાલ છે. ફારૂક કાદરી, Gujarat first, Amreli.